કેમ છો મારા વાલીડાઓ? એકવાર ફરીથી સ્વાગત છે મિત્રો. આજે તો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એન્ટ્રી પડી છે. ખરેખર તમે છેલ્લે સુધી વિડીયો જોશો તો તમને પણ મજા આવશે. તો હા યાર, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસ માટે નીકળેલા છે, ત્યારે મિત્રો સોમનાથની અંદર આપણા શિવજીનું મંદિર છે, ત્યાં મિત્રો નરેન્દ્રભાઈ મોદીએ મુલાકાત લીધી છે, શિવજી મહારાજના દર્શન કર્યા છે. તો સૌ પ્રથમ તો તમે કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો. તો તમને બધાને ખબર છે કે હાલમાં ઉત્તરાયણ આવી રહી છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસ માટે નીકળેલા છે અને ખાસ કરીને આપણા અમદાવાદની અંદર પણ મુલાકાત લેવાના છે શ્રી નરેન્દ્રભાઈ મોદી. ત્યારે મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો એકદમ સાચો છે. સોમનાથની અંદર આપણા નરેન્દ્રભાઈ મોદીએ કંઈક અલગ જ એન્ટ્રી પાડી છે અને આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, સોમનાથની અંદર મોટા મોટા ડ્રોન ઉડાડવામાં આવ્યા છે, એક ભવ્ય મોટું સ્વાગત અને મોટું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણા નરેન્દ્રભાઈ મોદી આપણા ભારત દેશના વડાપ્રધાન અને સાથે સાથે આપણા એક ધાર્મિક સ્થળ એટલે કે સોમનાથની અંદર શિવજીનું મંદિર, તેમની મુલાકાત લીધી છે. તમે વિડીયોની અંદર જોઈ લો. તો કોમેન્ટની અંદર એકવાર જય હર હર મહાદેવ લખી નાખજો. બાકી આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને નરેન્દ્ર મોદીએ સરસ મજાની મુલાકાત લઈ લીધી છે, તમે પણ આ વિડીયો જોઈ લો. અને મિત્રો, નરેન્દ્રભાઈ મોદીએ એકવાર ફરીથી ગુજરાતના પ્રવાસ માટે નીકળેલા છે, ત્યારે અમદાવાદની અંદર પણ જે ફ્લાવર શો છે તો તેની અંદર નરેન્દ્રભાઈ મોદી આવવાના છે. આજે 10 અથવા 11 તારીખ થઈ છે, તો 14-15 તારીખના નરેન્દ્રભાઈ મોદી આપણા જે અમદાવાદની અંદર પણ મુલાકાત લેવાના છે અને અમદાવાદને એક ફરીથી પોતાનું લોકપ્રિય શહેર બનાવવાના છે. તો આજના વિડીયોની અંદર આટલું જ. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાર સુધી એકવાર ફરીથી કોમેન્ટની હર હર મહાદેવ લખી નાખજો. આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ જોરદાર નવા વિડીયોમાં.